નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા તેમજ સાંસદ ગીતાબેન રાઠવાની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું છોટાઉદેપુરના રૂમડીયા ગામમાં આગમન થયું હતું. જન જન સુધી સરકારની યોજનાનો લાભ પહોંચાડવા શરૂ થયેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું છોટાઉદેપુરના રૂમડીયા ગામે આગમન થતા ગામની દીકરીઓએ કુમકુમ તિલક કરીને સંકલ્પ રથનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. આ વેળાએ ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ આયુષ્યમાન યોજના સહિતની તમામ સરકારી યોજનાનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. કાર્યક્રમ વેળાએ ગ્રામજનોએ સરકારની વિવિધ યોજનાકીય માહિતીની ફિલ્મ નિહાળીને વિકસિત ભારતના નિર્માણ અંગે સામૂહિક શપથ લીધા હતા. નોંધનીય છે કે સંકલ્પ યાત્રા દરમિયાન પરંપરાગત માધ્યમો દ્વારા પણ ગ્રામજનોને યોજનાકીય માહિતી અંગે જાગૃત કરવામાં આવી રહ્યા છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, છોટાઉદેપુર લોકસભાના સાંસદ ગીતાબેન રાઠવા, ભારત સરકારના ટ્રાઇફેડના ચેરમેન રામસિંહભાઈ રાઠવા તેમજ અગ્રણીઓ, પદાધિકારીઓ, સરપંચો, સંબંધિત વિભાગના અધિકારી, કર્મચારી, લાભાર્થીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આત્મનિર્ભર અને વિકસિત રાષ્ટ્ર બનાવવાનું સપનું પૂરું કરીશું. ગુલામીની માનસિકતાને મૂળમાંથી દૂર કરીશું. સામાજિક ધરોહર પર ગર્વ કરીશું. ભારતની એકતાને સુદૃઢ કરીશું અને દેશની રક્ષા કરવા વાળા લોકોનું સન્માન કરીશું. આપણે બધા જ લોકો ભારતના નાગરિક હોવાનું કર્તવ્ય નિભાવીશું.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.